આ પાણી અત્યારે આ લોકો પીવે છે અને આવું પાણી અમારે જોઈએ છે.
સાહેબ, લાવો તમે લાવજો પેન.
અને આ આખા ઓઢવ વિસ્તારની વાત છે.
લો, ખાલી આ મુકેશનગરની વાત ને
અહીંયાથી ભાજપના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ જે છે એ એમનો વિસ્તાર છે અને ત્યાં સાહેબ આ લોકો એમના સાહેબને વોટ આપી જીતાડ્યા છે ને આ
જગદીશ વિશ્વકર્માનો વિસ્તાર છે.
સાહેબ, આજ તો ગતિશીલ ગુજરાત છે
લોકો.
ખોબલે ખોબલે વોટ આપ્યા છે, ખોબલે ખોબલે પાણી જોઈએ છે.
ને.
અને હવે તો પ્રદેશ અધ્યક્ષ થઈ ગયા. હું તો કહું તમારા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ અહીં રહેતા છે, એમને પીવડાવો ને ચોખ્ખું પાણી. બધાને શું કે અમે તો એમના માટે લડીએ છીએ કે એમને ચોખ્ખું પાણી મળે.
અમે તો જગદીશભાઈ વિશ્વકર્મા માટે લડીએ છીએ કે અમને ચોખ્ખું પાણી મળે અને પ્રાથમિક સુવિધા એમને મળે.
મળી જશે, મળી જશે. તમને ચોખ્ખું જ પાણી હા, ચોખ્ખું જ પાણી મળશે, ચોખ્ખું જ પાણી.
અને સાહેબ આ તો પ્રાથમિક જરૂરિયાતની વાત છે, ખોટો વિરોધ કરવા નથી આવ્યા સાહેબ. બસ. અમારા જયમીનભાઈ દેસાઈ છે, પ્રદેશ મંત્રી માલધારી સેલમાંથી. અમારા મહેશભાઈ છે, અમારા ઈશ્વરભાઈ છે. અને અહીંયા મુકેશનગર સોસાયટી જે ઓઢવ વિસ્તારની, ત્યાંની બધી સ્થાનિક પબ્લિકને અમે લઈને આવ્યા છે.
હા.
રજૂઆત સાહેબ એટલી ચોખ્ખી અને ચટ છે કે આ પીવાનું પાણી છે, આ બોટલ તમારા અહીંયા ઓફિસમાં જ કદાચ પડેલી છે, આ પીવાનું પાણી છે અને આ ત્યાં સોસાયટીના લોકો પીવે એ પાણી છે.
હમ હમ બરાબર.
એટલે અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે સાહેબ આ લોકો 6-6 મહિના વર્ષથી પીવે છે, એટલે પાણીનો ટેસ્ટ કેવો છે થોડુંક તમે ચાખીને જુઓ તો ખબર પડે.
હમ એવું ને કઈ વાંધો નહીં બેન, આપણે એ નહીં વાંધો નહીં, આપણે ક્યાં સાંભળો
હા, તમે પીને થોડું જુઓ સાહેબ. ના, અમે પીએ છીએ સાહેબ,
6
સાંભળો સાંભળો છો નહીં
એટલે ચેક
મહિનાથી પીતા
નહીં, તમે કેટલા મહિના કીધા?
કરો ને. આ લોકો 6-6 મહિનાથી પીવે
6 મહિના.
6-6 મહિનાથી
છે પાણી.
તમે મને
અમારી રજૂઆત.
મારી રજૂઆત એ છે કે કાલે આજથી આ પાણી હાલની સિચ્યુએશનમાં અત્યારે ભરીને આવેલું પાણી છે. મારી વાત તો સાંભળો, તમે બોલી લીધું સાહેબ, હવે તો મારી વાત સાંભળો.
હા હા, બોલો બોલો, હા બોલો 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 બોલો.
તમે બોલશો તો કેવી રીતે ચાલશે?
હા
આ અત્યારે તાજું ભરીને લાયા છીએ, આનો વિડીયો છે ભરતો આજનો, બરાબર?
હા હા, બરાબર.
એ તમને જોઈતો તો બતાવી દઉં. આ પાણી અત્યારનું છે ને હાલની કન્ડિશનમાં લોકો આવી પાણી પીવે છે. તમે એવું કીધું હું કાલ સવારે આવીશ, મારી વાત સાંભળો, કાલ સવારે આવીશ, પાણીનું ટેન્કર મોકલીશ અને કાલ સવારે હશે લાઈન કાપી દઈશ. હવે અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે વાગ્યા જુઓ ને,
એક વાગ્યો.
1 વાગ્યાથી કાલે સવારે તમે એવું કીધું હું
1 વાગ્યો, એક વાગ્યો.
મને કમ્પ્લેન કોણ આપી આની?
7 વાગે આવીશ, પણ એમને કમ્પ્લેન નહીં સાહેબ, એ તો તમે કીધું નથી આપી.
ઓનલાઈન કમ્પ્લેન કોઈ આપી?
અરે એક મિનિટ તો ઉભા રહો,
એવું નહીં મને.
એક મિનિટ ઉભા રહો.
મારી વાત. તમે કીધું કમ્પ્લેન, હા નથી આપી કમ્પ્લેન તમને.
હા, મને શું ખબર પડે?
નથી આપી કોર્પોરેટરને રજૂઆત કરી વારંવાર વારંવાર
અમે કોર્પોરેટર રજૂઆત કરી. એક મિનિટ, પણ હું શું કહેવા માંગુ છું, અત્યારે 1 વાગ્યાથી કાલે સવારે 7 વાગ્યા સુધી આ પાણી પીવાનું?
પાણી હવારે જ આવે છે અમારે, હવારે નથી આવતું.
ના ના, પણ પીવાનું પાણી શું ક્યારે આપશો?
તમને ટેન્કર આપી દો.
હા,
ક્યારે આપશો?
હમણાં જ મને લોકેશન એડ્રેસ આપો.
અત્યારે? હા, અત્યારે ટેન્કર
એક જ મિનિટ, આ માણસની ઓનલાઈન અરજી છે.
એક સેકન્ડ સાંભળો.
અને સાહેબ, સાહેબ શ્રી, જીઓ નું નેટવર્ક ના આવે તો મુકેશ અંબાણી ફોન ના કરવાનો હોય, તેમના જે સેલ્સ મેનેજરો
અરજી છે, અરજી છે સાહેબ. એક મિનિટ, આપણે અરજી મળી ગઈ છે.
સ્થાનિક ત્યાં
હોય એમને.
ના હોય, મારા લેવલ કોઈ આવતો હોય, મારા લેવલે આવતા હોય, મારા
ઉપપ્રમુખ ત્યાં રહે છે ઓઢવ વોર્ડના,
સાંભળો સાહેબ, તમે કહો છો ને અરજી નહીં આપેલી, અરજી આપેલી.
વિસ્તારમાં
ઓનલાઈન આપેલી છે.
155 પર ત્રણ રિસીપ આવે. મને રિસીપ આપો, પાણી
અરે પણ વાંધો નહીં, એ છોડો સાહેબ, સાંભળો 2
પાણીની છે.
હું શું કહું,
મિનિટ ઉભા રહો.
સાહેબ, ઓઢવના પ્રતિનિધિની જવાબદારી બને કે આ આમ જનતાની જવાબદારી બને એ કહો.
એક મિનિટ,
મારે ફરિયાદ ફોન ખાલી ફરિયાદ આપી દો, મારી બને જવાબદારી.
ત્યાં ઉપપ્રમુખ સોસાયટીમાં રહે છે ઓઢવના.
એક મિનિટ, બે અરજીઓ છે સાહેબ, મોન્ટુ મિસ્ત્રી કરીને એક અરજી છે.
સાહેબ, બે અરજી થયેલી છે. મોન્ટુ મિસ્ત્રી કરીને અરજી થયેલી છે.
કઈ નહીં, તમે હું કાલે.
જરૂર છે કે આપણે ગટરનું પાણી પીએ છીએ, આપણે ગટરનું પાણી પીવા મજબૂર છીએ. અહીંયા ભાજપની સરકાર ગુજરાતમાં છે, કોર્પોરેટર ભાજપના, સેન્ટ્રલમાં ભાજપની સરકાર, ટ્રિપલ એન્જિનની સરકાર અને આવું પાણી પીવડાવે છે. તમે કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવો છો અને તમે ખાલી રજૂઆત કરવા માંગો છો કે આવું ગટરનું પાણી શા માટે પીવડાવો છો? એ રજૂઆત કરવા માટે બી અંદર જવા નથી દેતા. તમે વિચારો, આપણે કઈ પાકિસ્તાનથી અહીંયા કોઈ આવ્યું છે? આ બધા ગુજરાતના લોકો છે, તેમ છતાં રજૂઆત નથી કરવા દેતા. આપણે કોઈ વિરોધ નથી કરવાનો, આવું હક છે.
રજૂઆત કરવી અમારો હક છે. રજૂઆત કરવી અમારો હક છે.
આવું થોડી તમે રોકી શકો. એમને જે તકલીફ આટલા આટલા વર્ષોથી હેરાન થયા છે એ લોકો શું કરવા ના કહી શકે? એવું શું ફરક પડે છે સાહેબ? એક એક બે એવું ના હોય ને, એવું ના હોય સાહેબ.
તમે
એ નક્કી કરવા વાળું કોણ? એ તમે નક્કી કરશો સાહેબ?
50 જણા 50 જણા એક, 50 જણા એકને રજૂઆત કરે કે 5 જણા એક રજૂઆત?
એ નક્કી કોણ કરશે કે ચાર જણા રજૂઆત કરે? એવું ના હોય સાહેબ. એમ નહીં, આ લોકો ગટરનું પાણી પીવે છે સાહેબ. સાહેબ, એમનું એવું કહેવું છે કે એ પોતે ભાજપમાં માને છે, કટ્ટર ભાજપમાં વોટ આપવા વાળા છે, એમનું કામ નથી થતું ને એમણે આમ આદમી પાર્ટીનો સહારો લેવો પડે, એવું એમનું કહેવું છે. એટલે ભાજપના લોકોનું તો કામ કરો, અમારું આમ આદમી પાર્ટી વાળા ના કરો, ભાજપ વાળાનું તો કરો. ભાજપના કામ આમ આદમી પાર્ટી વાળા કરાવશે તો પછી શું કરવાનું? તો પછી સરકાર અમારી બનાવવાની ને.
કાયમી સોલ્યુશન હો, ખાલી ખુલાસો નહીં સાહેબ.
અમારી.